દેવતાયૈ નમઃ. સકલોપચારાર્થ ગંધાક્ષપુષ્પાણિ સમર્પયામિ. શ્રી ખોખરા હનુમાનજી મહારાજ કી જય.
ઇદમગ્નય વસુલલિતેભ્યઃ સપ્તવચન
મંગલાય તનો હરિ શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
બોલીએ શ્રી ગજાનન ગણપતિ
મહારાજ કી જય.
હનુમાનજી
મહારાજ કી જય.
જય નપદ.
સંસ્થિતઃ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલી શ્રી રામચંદ્ર ભગવાન કી, દ્વારકાધીશ કી, ખોખરા હરિહર ધામ કી, પરમ પૂજ્ય કેશવાનંદજી મહારાજ કી, પરમ પૂજ્ય મા કંકેશ્વરી દેવી માતાજી કી જય, યજ્ઞ નારાયણ ભગવાન કી જય, સર્વ સંતન કી જય. પ્રાંતઃ કાલ ઉઠઈ રઘુનાથા, માત પિતા ગુરુના વહી માથા. આપણા વેદો પરંતુ બધા યજ્ઞ નારાયણ દેવને જ દેવ માનતા હતા. હું ને તમે સવારમાં જ્યારે ઉઠતા ત્યારે દરરોજ ઘરે યજ્ઞ કરવામાં આવતા હતા. આપણે યજુર્વેદ, સામવેદ એના મંત્ર બોલીને ગ્રહસ્થી ધર્મ લોકો નિભાવતા હતા. તમારા ઘરના બહેનો પણ સવારમાં ઉઠે ત્યારે ચૂલો પ્રગટાવે ત્યારે એમાં પાંચ આહુતિ આપતા હતા. હમણાં પૂજ્ય માએ કહ્યું કે યજ્ઞથી જ જગત બચી શકશે. અત્યારે ગ્લોમિંગ વોર એટલી બધી વધી ગઈ છે કે ચારે બાજુ જુદા જુદા રોગ વધી ગયા છે. પેલા ચિકનગુનિયા એવા રોગ ન હતા, કારણ કે યજ્ઞ બધા ઘરે ઘરે થતા હતા અને યજ્ઞનું યજ્ઞ દ્વારા જ એની ઉર્જાઓ દિવ્યતા દિવ્ય પ્રગટતી હોય છે. તો હું પૂજ્ય માને કઈ વાતથી હું રસ્તામાં આવતી હતી ને ત્યારે માં એ જ વિચાર કરતી હતી કે જંગલમાં મંગલ બનાવે, હે આવા જંગલની અંદર, આવા વિસ્તારની અંદર પૂજ્ય માં આજ અખંડ દીપ ઝલકાવી અને વિશ્વ ક્રાંતિ કરી રહ્યા છે ને ત્યારે હું એમ માનું કે આ કોઈ અવતારી માં છે. એને ઓળખવા હોય ને તો બહુ બહુ એના માટે દિવ્ય દ્રષ્ટિ જોઈએ.
તો બાપ યજ્ઞ વિશે તો ઘણું બધું યજ્ઞ આખે આખા યજુર્વેદ જો, સામવેદ જો, બધી બધા મંત્રો બોલાતા હોય છે. અને અહીંના જ એક વિદ્યાર્થી જ્યારે પોતે નામ રોશન હું જોતી હતી ને ત્યારે મારી આંખમાં દળદળ આહુડા આવતા હતા. વિશ્વની ક્રાંતિ કરવી હશે ને તો આવી યજ્ઞશાળાઓ, આવી પાઠશાળાઓ એની જરૂર છે. અને આવા જે કોઈ સંતો આપણા મોરબીની આ માતો પૂજ્ય આપણા કેશવાનંદ બાપુ હોય, જોગ બાપુ હોય કે મા કે બધા જે સંતો એના સાનિધ્યમાં જવાનું રાખો. આપણા મોરબીના ભક્તોને મારી વિનંતી, તમારા દીકરાઓને સંસ્કાર આપજો. સંપત્તિ નહીં આપો તો ચાલશે, એકલી સંપત્તિ આપી સંસ્કાર નહીં આપ્યા હોય ને તો પછી તકલીફ પડી જશે. તમારા બાળકને યજ્ઞ નારાયણ દેવના દર્શન કરાવો. સવારના પોરમાં યજ્ઞ થાય તો કરો, દર રવિવારે તો કરો. અને માએ કેટલી નિખાલસતા અર્પણ કરી કે જેને યજ્ઞ કરવો હોય, નવગ્રહ શાંતિ કરાવી હોય, નવચંડી કરવો હોય, મહારાજ શ્રી દીપક મહારાજ, બીજા ભૂદેવો, બધા વિદ્યાર્થીઓ એની હાજરીમાં, પૂજ્ય બધા દેવતાની હાજરીમાં આવા યજ્ઞનારાયણ ભગવાનના જ્યારે કાયમને માટે દિવ્યાથી દિવ્ય બધા શ્લોકો હું વાંચતી હતી, મને એમ થયું વાહ, એટલા બધા યજ્ઞનારાયણ ભગવાન જેમ સત્યાર્થ પ્રકાશ છે જે એ જ રીતે અહીંયા દિવ્યાથી દિવ્ય બધા શ્લોકો લખ્યા છે. તો બધાને ખૂબ હું ધન્યવાદ પૂજ્ય માને, યજમાન સેવા ભાઈ બધાએ, બધા પરિચિત બધા લોકોને, પૂજ્ય અમારા શ્રીમંત શ્રી ભરતદાસજી મહારાજ, શરદમુનિ મહારાજ, સર્વ સંતો અને અમારા બાપુ નર્મદા તટેથી નિખિલ મહારાજ, અમારા જયગીરનારી બાપુ અને બધા ભૂદેવોના ચરણમાં વંદન. ફરી વખત માનો ફોન આવ્યો, મેં મેં કહ્યું મારે આવવું જ જોઈએ. એ તો બહુ દિવ્ય આત્મા હોય ને તો જ થઈ શકે. તો આવા કાર્યની અંદર આપે એમને નિમંત્રિત કર્યા. યજ્ઞ કરજો, અહીંયા કરવા માટે આવજો અને આવો ને આવો ભાવ આપણા ખોખરા હરિહર ધામનો બધા ઉપર પ્રગટ થાય, બધાના આશીર્વાદ વરસે એવી ભાવના સહિત અસ્તુ. જય ગિરનાર.